જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. આજે હું તમારી સાથે નાના મોટા સૌની પ્રિય એવી બટાકાની સૂકી ભાજીની રીત લઈને આવી છું. અને આ શાક નાના મોટા દરેકને પ્રિય હોય છે અને રોટલી, ભાખરી કે પરોઠા સાથે કે ટ્રાવેલિંગમાં પણ ખૂબ જ સરસ લાગતું હોય છે. તો મેં એના માટે 5 મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. પ્રેશર કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને આ રીતે એક કાટલો મૂકી દીધો છે. એની ઉપર કાણાવાળું ઢાંકણ મૂકી અને એની ઉપર આ બટાકા ગોઠવી દેવાના છે. ડાયરેક્ટ બટાકા તમે બાફવા માટે મૂકશો તો બટાકાની અંદર પાણી ભરાઈ જશે અને શાક લચકા પડતું બનશે. તો આ રીતે મેં બટાકા ગોઠવી દીધા છે ને 3 વિસલ લગાવી દેવાની છે. 3 વિસલ પછી બટાકા સરસ રીતે બફાઈ ગયા છે. આપણે ચેક કરી લઈશું. તો આ રીતે ચપ્પુ સરળતાથી અંદર જાય તો સમજી લેવાનું કે બટાકા એકદમ પ્રોપર બફાઈ ગયા છે. તો આ રીતે બટાકા બાફી દેવાના છે. હવે એની છાલ કાઢી અને નાના ટુકડા કરી દેવાના છે. તો આ રીતે બટાકાની છાલ કાઢી લઈશ અને ત્યાર પછી એના નાના ટુકડા કરી દઈશ અને ત્યાર પછી શાકને વઘારી દેવાનું છે. તો 5 મિનિટની અંદર આ શાક બનીને તૈયાર થઈ જશે. તો લગભગ 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને sukhi bhaji હોય અને સિંગદાણા ના હોય એવું તો બને જ નહીં. તો 2 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા લઈ લીધા છે. અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન જીરું ઉમેરી દીધું છે. 2 લીલા મરચાં મેં આ રીતે કાપી લીધા છે. થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું અને સરસ રીતે સિંગદાણા સંતળાઈ જાય પછી આપણે એમાં બાફેલા બટાકા ઉમેરવાના છે. તો ચપટી હિંગ પણ મેં ઉમેરી દીધી છે, કેમ કે બટાકા વાયડા હોય છે તો બટાકાની સૂકી ભાજીની અંદર હિંગનો જરૂરથી ઉપયોગ કરવો. હવે અડધી ટીસ્પૂન જેટલી હળદર વઘારમાં જ ઉમેરી દીધી છે, જેથી કલર ખૂબ જ સરસ આવશે અને બધું સરસ સંતળાય ત્યાર પછી જે બટાકા બાફીને મેં કાપીને તૈયાર કર્યા છે એ ઉમેરી દીધા છે. અને હવે આપણે એમાં મસાલા કરી દેવાના છે. એકવાર પહેલાં મિક્સ કરી દઈશું. તો હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું લઈ લીધું છે. હવે અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર લઈ લીધું છે, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલાનો પાવડર અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દીધી છે. sukhi bhaji હોય એટલે ગળપણ અને ખટાશ તો હોય જ. હવે એકદમ સરસ રીતે મિક્સ કરીને 2થી 3 મિનિટ આપણે એને મસાલા સાથે ચડવા દઈશું અને ત્યાર પછી એમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. તો 1 ટીસ્પૂન જેટલો મેં લીંબુનો રસ લઈ લીધો છે. તમને જે પ્રમાણે ખટાશ અને ગળપણ પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. તમે આ રીતે એક વખત sukhi bhaji બનાવીને ટ્રાય કરી જોજો, એકદમ ટેસ્ટી બનશે. અને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે લીંબુનો રસ પણ મેં ઉમેરી દીધો છે અને ફરીથી એકાદ મિનિટ માટે એને સાંતળીશું અને ત્યાર પછી sukhi bhaji બનીને તૈયાર થઈ ગઈ છે. તો લીંબુનો રસ ઉમેર્યા પછી એકાદ મિનિટ સાંતળ્યું અને છેલ્લે બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને ગરમા ગરમ sukhi bhaji આપણે સર્વ કરીશું. તો તૈયાર છે બટાકાની સૂકી ભાજી, એકદમ ટેસ્ટી અને બનાવવામાં પણ ખૂબ જ સરળ અને નાના મોટા સૌની પ્રિય. તો તમે પણ આ રીતે એક વખત sukhi bhaji બનાવીને ટ્રાય કરી જોજો. તમે ટ્રાવેલિંગમાં કે ટિફિન બોક્સમાં પણ આ શાક બનાવીને સાથે લઈ જઈ શકો છો.